નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક વાપી વિભાગ અધ્યક્ષપણા હેઠળ આગામી ગણેશ મહોત્સવ નિમિત્તે ઉમરગામ પોલીસ સ્ટેશન તથા ઉમરગામ મરીન પોલીસ સ્ટેશનના કાર્યક્ષેત્ર વિસ્તારમાં સાર્વજનિક ગણપતિની મૂર્તિની સ્થાપના કરનાર આયોજકો, સંચાલકો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગમાં નાયબ પોલીસ અધિક્ષક બી એન દવે તથા S D Chaudhary, police inspector Umargam P A Valvi, inspector Umargam marine police station ઉપસ્થિત રહ્યા હતા. સાર્વજનિક ગણેશ ઉત્સવના આયોજકો, આગેવાનોને ડીવાયએસપી વાપી બીએન દવેએ માર્ગદર્શન પૂરું પાડતા જણાવ્યું હતું કે ગણેશોત્સવ શાંતિપ્રિય માહોલમાં અને કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં હર્ષ ઉલ્લાસથી ઉજવાય તેમજ ગણેશજીની પ્રતિમાની વિસર્જનની શોભાયાત્રા સૂર્યાસ્ત પહેલા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે ગણપતિના મોટા પંડાલો ઉપર અને વિસર્જના સ્થળે જરૂરી લાઇટ વ્યવસ્થા અને દર્શનાર્થીઓ માટે પાર્કિંગની તથા દર્શન માટેની યોગ્ય વ્યવસ્થા કરવી તેમજ સીસીટીવી કેમેરા લગાવવા તથા વિસર્જન રૂટનું નિરીક્ષણ કરી યોગ્ય રૂટ નક્કી કરી ટ્રાફિક સમસ્યા ન થાય જે બાબતે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ગણેશ મહોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સહકાર આપવા આયોજકોને અપીલ કરવામાં આવી હતી.
દિવસ જે પણ છે એ દિવસ એની કાળજી રાખવાની પણ આપણી જવાબદારી છે. તો આપણે જે પણ સ્વયંસેવકો છે, તમે એ રીતે વ્યવસ્થા કરજો કે ભાઈ, સવારના કોણ રહેશે, બપોરે કોણ રહેશે, સાંજે કોણ રહેશે અને આ બધું પ્રોગ્રામ પતી જાય પછી રાત્રેથી સવાર સુધી કોણ રહેશે. અને એ પણ સારા માણસો જો પંડાલમાં તમે હાજર રાખશો કે આટલા માણસોની જરૂર પડશે, ધારો કે દસ કે પંદર માણસોની જરૂર પડશે, તો એટલા માણસો આપણી પાસે છે કે નહીં, અને છે તો એ માણસોને આપણે દરિયામાં કે નદીમાં ઉતારવાના છે તો એની સેફટીનું શું? બરાબર, એને તરતા આવડે છે? તૈયાર તો હોશે હોશે બધા થઈ જાય, પણ એ પણ કામ જે છે, વિસર્જનનું કામ છે, એ પણ બધા લોકો ના કરી શકે. એ જે કરતા હોય ને એને જ આવડે. બની શકે કે એ માણસો કદાચ અત્યારે ના હોય કે બહાર જતા રહ્યા હોય, કામે ના હોય, તો કોણ કરશે, કેવી રીતે કરશે? મૂર્તિની સાઈઝ આપણી એટલી છે, એનું વજન એટલું છે કે એને કઈ રીતે આપણે કરશું? તો આ પણ તમારા મગજમાં રાખી અને પછી તમે વિસર્જનનો એ પ્રમાણે પ્લાન કરજો કે જેથી કરીને આપણે વિસર્જનમાં પણ તકલીફ ના પડે. ઘણી વાર સીસીટીવી કેમેરા લગાવેલા હશે ને તો એના ઘણા બધા ફાયદા છે કે કદાચ બહારનો કોઈ માણસ આવીને પણ આપણા પંડાલમાં કંઈ ગડબડ કરી જશે તો આપણે ખબર પડશે કે આ માણસ બદમાશી કરે છે. તો આપણે ખોટી અફવા કે ખોટી વાતોમાં નહીં ફસાઈએ અને જે પણ ક્લિયર પિક્ચર છે આપણી સામે.
જય અંબે નવયુવક મંડળ સંજાણ, શ્રી જય અંબે મહિલા મંડળ સંજાણ અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ અતુલના સંયુક્ત ઉપક્રમે સતત આઠમા વર્ષે રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
સંજાણ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ રક્તદાન શિબિરમાં આયોજકોના આમંત્રણને માન આપી ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, જિલ્લા પંચાયત દંડક વિનયભાઈ ધોડી, સભ્ય દીપકભાઈ મિસ્ત્રી, ઉમરગામ તાલુકા ભાજપ માજી પ્રમુખ દિલીપભાઈ ભંડારી, સંજાણ ગ્રામ પંચાયત સરપંચ ગુલાબભાઈ, તાલુકા પંચાયત સભ્ય વર્ષાબેન, ઉમરગામ તાલુકા સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ વઘાત, સંજાણ ગામના અગ્રણી પ્રદીપભાઈ, મોહનભાઈ સલાટ, કેવિનભાઈ સંજાણા, નરેશભાઈ પરમાર વગેરેની ઉપસ્થિતિ જોવા મળી હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. મંડળના પ્રમુખ પિંકુભાઈ યાદવે કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપનાર તમામ રક્તદાતાઓ તથા બ્લડ બેંકના સેવાભાવી ડોક્ટરોનો આભાર પ્રગટ કર્યો હતો. રક્તદાન શિબિરમાં કુલ ચારસો પચાસ યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું.
લાગવગથી આજે મને પાછું રક્તદાન કરવાનો મોકો મળે. જલ્દી છું. એક નમ્ર વિનંતી કે આજનો દિવસ મને ફરી એકવાર રક્તદાનનો મોકો મળે.
દર વર્ષ કરતા ગત વર્ષે આપણે ત્રણસો નો આંકડો પાર કર્યો હતો. આ વખતેનો આપણો એટલે આપણે એનો ટાર્ગેટ આપણે અચીવ કરીશું, એનાથી વધારે આપણે
મંચસ્થ મહાનુભાવોના હસ્તે દાતાઓને સર્ટિફિકેટ અને સ્મૃતિ ભેટ અર્પણ કરાઈ હતી. એંસી વાર રક્તદાન કરનાર દાતાનું ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે સન્માન કરાયું હતું. છેલ્લા આઠ વર્ષથી શ્રી જય અંબે નવયુવક મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન થતું જોવા મળે છે.
અને એમાં દાખલા તરીકે આપણું એક રક્ત, એક બિંદુ આ તડફડતો માણસને જો મળી જાય તો એ જીવ આપણે બચાવી શકીએ છીએ. એ આપણું ઋણ છે, આપણી ફરજ છે કે મારા જીવનમાંથી પરોપકારી જીવન, મારા જીવનમાંથી બીજાને કંઈક મદદ થાય, એના જેવું ઉત્તમ બીજું કંઈ રહ્યું નથી. બાકી આજે તો આપણે બધા જાણીએ છીએ, જોઈએ છીએ, આ પૃથ્વી પર મુઠ્ઠીવાળી આવેલો માનવ મુઠ્ઠીવાળીને જવાનો છે, એ કંઈ પણ કશું લઈ જવાનો નથી. પણ સારું કામ કર્યું હોય, લોકો ઉપયોગી કામ કર્યું હોય, સંગઠનને સાથે મળીને કામ કર્યું હોય, તો એનું પ્રશંસા એ જ્યારે પૃથ્વી છોડશે તે દિવસ આપણને જોવા મળે છે. અને અત્યારે જ આપણે કનુભાઈના એક દાખલો લઈએ તો કનુભાઈને અચાનક દેહાંત થયું, એની સ્મશાન યાત્રાની અંદર હું સાથે હાજર હતો અને જોયું તો ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો, આખા તાલુકાના, જિલ્લાના લોકો ઉપસ્થિત હતા. એ એમની મૂડી છે. તો એ મૂડી જ્યારે આપણે મૂકવાની ઈચ્છા ધરાવતા હોઈએ ત્યારે સેવાકીય કામની અંદર આપણે જરૂરથી મદદ કરવી જોઈએ. પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ મંડળને, મહિલા મંડળોને, કે દર વખત અમારી
નવયુવક મંડળ સંજાણ તેમજ શ્રી જય અંબે નવયુવક મહિલા મંડળ સંજાણ, અતુલ રૂરલ ડેવલપમેન્ટ સહયોગના સહયોગથી અમે આ આઠમા વર્ષનું રક્તદાન શિબિરનું આજે એક ભવ્ય આયોજન કર્યું છે, જેમાં અમે ગત વર્ષે લગભગ સાડી ત્રણસો જેટલા રક્તદાતાઓનું રક્ત એકત્ર કર્યું હતું અને આ વર્ષે અમારા મંડળની મહેનતથી લગભગ પાંચસોનો એક લક્ષ્યાંક છે જે અમે પાર કરવાની કોશિશ કર્યા છે. સવારથી જ ખૂબ જ રક્તદાતાઓનો ઘસારો છે. લગભગ અત્યાર સુધી એંસી જેટલા રક્તદાતાઓ રક્તદાન કરી ગયા છે. તો સર્વ આજુબાજુના ગામો તેમજ રક્તદાતાઓનો અમે મંડળ વતી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
ઉમરગામ તાલુકાના ધોળીપાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં ગ્રામજનોને સુવિધા મળી રહે તે માટે સરપંચ મીનાબેન વિજયભાઈ પાટકર ઉત્કૃષ્ટ કામગીરી કરતા જોવા મળે છે. ગ્રામ પંચાયત વિસ્તારમાં રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ વગેરે સુવિધાઓ પ્રસ્થાપિત કરી ગ્રામજનોની સુખાકારી માટે સરપંચ મીનાબેન દ્વારા નિરંતર પ્રયાસ થતા જોવા મળે છે. શનિવારના રોજ ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં ધોળીપાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં શ્રીફળ વધેરી સ્ટ્રીટ લાઇટ સુવિધા બહાલ કરવામાં આવી હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકરે ઉપસ્થિતોને સંબોધન કર્યું હતું. વિજયભાઈ પાટકરે ઉપસ્થિત સૌનો આભાર પ્રગટ કર્યો હતો. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે તમામ નદી નાળા તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. કેટલીક જગ્યાએ લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. આવા સમયે ધરમપુરના શેરીમાળ નજીકથી વહેતી માન નદીના કોઝવે પરથી પસાર થતો એક બાઇક ચાલક નદીમાં તણાયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો એકઠા થયા હતા અને પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ, ચંદ્રપુરના તરવૈયાઓ અને એનડીઆરએફની ટીમ પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. શેરીનાળ અને કાંગવી ગામ વચ્ચેથી વહેતી માન નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી માન નદીના પાણીનું લેવલ વધ્યું હતું અને કોઝવે પરથી પાણી પસાર થઈ રહ્યું હતું. તેમ છતાં આવા સમયે બાઇક ચાલકે જોખમી રીતે બાઇકને પાણીમાંથી પસાર કરવા જતા નદીના ધસમસતા પ્રવાહમાં તે તણાઈ ગયો હતો, જેની શોધખોળ હાથ ધરાઈ હતી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.